જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જશો એવી આશાથી ધમાકેદાર બ્લોગ ચાલુ કરી દીધો. મસ્ત મજાના આપણે તૈયાર થઈ ગયા. તૈયાર થયા પહેલાં હું તમને હે ને આપણી ગાય એટલે તૈયાર થઈ ગયા છે અને આપણી ગાયોના દર્શન કરાવી દઉં. તો ગાયોમાં આપણે છે ને પહેલાં ગોરલથી જ લઈશે અને ગોપી અને ભાઈ પણ જબરજસ્ત તૈયાર થઈ ગયા છે અને આજે અમારે બહાર જવાનું છે એટલે અમે તૈયાર થયા ફટોફટ. આપણી ગાયો બીજી બધી વાં છે અને આ બધા લોકો આરામ કરે છે અને કીચડ એટલો બધો છે નહીં અને અમારે એટલો બધો કંઈ ખાસ વરસાદ છે નહીં. વાવણી લાયક વરસાદ મસ્ત થઈ ગયો છે પણ પાછો કંઈ એવો વરસાદ આવ્યો નથી. અને આજે છે ને ધરાર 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 કે ટાઈમ લીધો છે જવા માટે અને અત્યારના વાગી ગયા 10, 10 વાગી ગયા છે. અને હવે આપણે છે ને જવાનું છે દ્વારકા. દ્વારકા દર્શન કરી આવી અને પછી એને આપણે આવવાના હા સીધા ભાટિયા ખરીદી કરવાનું છે અને 2-3 દિવસમાં આપણા છોકરા ભણવા સ્કૂલે વયા જવાના છે. એટલે ધરાર ને ધરાર પ્લાન કર્યો છે. બાકી હે ને આમાંથી કોઈ દી નીકળાય ન. દ્વારકા જય દ્વારકાધીશ બોલો તો ખરા. ગોપી આમ જો તો બેટા, અમે દ્વારકા જઈ તાર કઈ સંદેશો દેવો કાનુડાને? હે કાનુડાને સંદેશો દેવો? હે નહીં દેવો? દેવો ને? હા માં દેવો. તો ગોપીનો સંદેશો છે કાનુડા આગળ કે અમે હેને બધી જે ગાયો કતલખાને જાય રોકવા માટે અમે દ્વારકાધીશને કંઈ કે તું હવે ધરતી ઉપર પાછો આવ અને અમને બચાવ, તું ક્યાં વયો ગયો, આવો કંઈક ગોપીનો સંદેશો છે. તો મસ્ત મજાને આપણે દ્વારકા જઈએ અને આપણે ગોપીનો સંદેશો પુગાડીએ છે. મોહન તારે હું કેવું માં કાનુડાને? મારા મોહન તો હું કહે ખબર નહીં. તો હાલો બધા મસ્ત મજાના આપણે હે ને ગાય માતાના આશીર્વાદ લઈ અને નીકળી જાય દ્વારકા જવા માટે. તો ચલો આપણે પાછા વહેલા વહેલા આવી જાય આપણી ગાયો રાહ. તો આપણે મસ્ત મજાનો જો સાંદલો તો કરવો જ પડે. તો સાંદલો વધાવો લેવા માટે આપણે અહીંયા ઊભી રાખી છે અને કેવી રીતના વધાવો લઈએ અને શું કરીએ જો લેવાઈ ગયો 110 રૂપિયા વધાવો કરી નાખ્યો. આપણે મસ્ત મજાના દ્વારકા પૂગી આવ્યા છે અને દ્વારકાધીશનું મંદિર દેખાઈ ગયું છે અને આપણે છે ને તમને પણ ધજાના દર્શન કરાવશું અત્યારે અહીંથી જ. આપણે છે ને કંઈક નજારો જ કંઈક અલગ છે ને ભાઈ આગળ બેઠો એટલે આપણે કંઈ આટલો બધો વિડીયો તો આવ્યા ભગવાન. આપણે દ્વારકા પૂગી આવ્યા છે, મસ્ત મજાનું વાતાવરણ એટલું છે, તડકો છે નહીં. તો આપણે જો બધા ટ્રાફિક એવી છે. દ્વારકાધીશનું મંદિર પણ દેખાય છે. ધજા ફરાકા મારે એના દર્શન કરી લ્યો બધા. તો ગોમતીજી હે ને ઓલા કે મારે ગાંડા તૂર છે હો. અત્યારે જો લ્યો ક્યાં સુધી પાણી છે. પેલા તો હે ને વામ નીચે કઈ ન હોય, રેતી દેખાતી હોય તો લેરું આવે. તો આપણે જો દ્વારકા દર્શન કરીને આપણે નીકળી ગયા, મસ્ત મજાના દર્શન કર્યા અને આજ સાત સાત દ્વારકાધીશ મને મળ્યા છે. કેમ કે પગે લાગતા લાગતા આપણે અહીંયા પૂગ્યા ને તથા હેને આપણે ભગવાને પ્રસાદ દીધો અને ક્યારે પ્રસાદ નથી આવ્યો.
આ અમારી કાળી કાળી ભેંસ ના ધોળા ધોળા દહીં. આ 5 કિલો મોકલાવો મારા ફૂયું.
આ પીયો ની આથી મોકલાવી દ્યો.
થોડા કાચ માર્યો. દ્વારકા આવો તો પીઓ કાળી કાળી ભેંસ કા ધોળા ધોળા દહીં. જય દ્વારકાધીશ.
દ્વારકાધીશ, જય ગૌ માતા.
તમે પી ગયા.
આપણે પીતા ડાયલોગ કહી દ્યો.
હા, કાલે કાલે બેન ધોળો ધોળો દહીં, black buffalo, very very nice, butter my lice. 5 kilo મોકલાવો મારા કલેજા, કાળી ભેંસ. દ્વારકા આવો તો પી લો મારા કલેજા. જય દ્વારકાધીશ.
હું કે દે હું ભાઈ
આપણે જો સાસ પી લીધી અને આપણે એમના વિડીયો જોતા જ હોય, એકદમ ફેમસ છે.
હા મન લે જીવા લે બેટા,
કિને પીવી હે? એ ગાયની પીતા હોય વા.
હા ભલે ને, હાલે હાલે, પીઓ પીઓ, ભેંસ ના ગાય ના ગમે એના એક પીઓ. લઈ લે, પકડો,
ભાઈને લે આ સાસ પીવી, એ ઘરે પીતો હતી ગોરી
દહીં લેવું.
જે મજા આવે પીઓ તમે.
સાય દીધી. દહીં કેમ સાય
હું પીવું મારા કલેજા?
કોલેજા તારે હું પીવું? બને એક પી લે.
હાલ છાસ દઈ દે, છાસ છાસ
લે દર્શીલ, આટલી ગાયોનું દૂધ મૂકીને આ કાળી ભેંનું
લ્યો ભાણે.
એમાં ખુલ્લા દે.
નથી ખોલા.
ભેગી આવે છે. કે જાવું બીજે ક્યાંય નથી હો, ખોટું રખડું. હા, ભાટીએ જ જવાનું. આપણે આવ્યા દ્વારકા અને દ્વારકા આવ્યા મંદિરના લાઈનમાં આપણે ઊભા હતા અને આપણે છે ને સાત સાત કૃષ્ણ ભગવાન આપણે છે ને પ્રસાદી દઈ ગયો છે. કેમ કે મને હે ને ત્યાં લાઈનમાં ઊભા હતા, બધેને પ્રસાદી દેતા નહોતા અને મને કુદરતી દીધી, એટલે મને એમ થયું કે નહીં, દ્વારકાધીશ છે અને આ બધી ગૌમાતાની કૃપા છે. એટલે આપણે છે ને ગૌમાતાને પહેલા પ્રસાદ ખવડાવી, પછી આપણે ખાશું. તો આ જો આપણી ગૌમાતા છે અને આ થોડોક હું ખા.
તો આ છે આપણે દ્વારકાધીશ. કા? તો આપણે છે ને દ્વારકાથી દર્શન કરી અને આપણે નીકળી ગયા છે ને આપણે અહીં બૈડિયા ગામ છે, ત્યાં આપણે છે ને મારા પપ્પાના કુળદેવી છે, તો આપણે કંઈક હાલો ત્યાં પર દર્શન કરતા જાય. તો જો ભેહું ને ગાયો જોઈ લે નદીમાં તળાવ ભરાઈ ગયા. હું બહુ મોજ છે, વરસાદ થઈ ગયો, બહુ વાવણી લાયક ખારો બધી રીતના, એટલે બહુ માલ ઢોર ને કઈ ઉપાધિ નમરે, પાણી પીવા સરિયાણ આ તે બધા સુખી. આપણે જમવા આવી ગયા રોડ ને કાંઠે. તો અમી ધારા ને તો અમી ધારામાં ઢોસા થાળી લેવાની છે અને તો થાળી પણ આવવા માંડી ફટોફટ હો. હાલો બધા લેવા માંડો. ફાઈન લે પૈસા.
ઠેલા એક કપડાં લઈ લીધા આપણે, ભાટિયામાં ખરીદી કરી. અને હા, હવે શું લેવાનું હે? હાલો, ત્યાં લઈ લીધા આપણે ગોલા. કા ગોલા ખાવાનું હાલે છે, મસ્ત મજાના, જોરદાર. અને ચોમાસાની સિઝન છે, ગરમીની સિઝન હાલી રહી છે, તો બેન જો લોથા થારી દે હો. ભાગામાં ભાગામાં લીધા. આ મમ્મી દીકરાને ભાઈ કે મમ્મી તારા ભેગું રહેવું, એટલે મેં કાંઈ વાંધો નહીં યાર, આપણે બે બધા મસ્ત મજાના ગોલાનો ટેસ્ટ કરી. ઘેર હાલો, શું કરી રહી બધું? ઓ હું કરતા હતા હતા મોન હું કરો? સીવું ભૂકા ભૂકું ખાધું? હમ બંસાઈને ખાધું કોઈ કપુ તો ખાધું પીધું શિવને સે જોઈ છે. હું ઘરે માંડ્યું, હું ઘરે માં લાલો કેફલો. હા, બસ.
રાધુ અમારી દીકો. હા, મોહનુ.
ઓય મમ્મી રાડલી હું કરે? હું હમ ક્યાં ગયા તમે બધા મૂકીને? ક્યાં વયા ગયા હતા રબકાને? શિવ છે, શિવ છે, શિવ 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 જતા. હા, એટલે વાં સાધનમાં ધ્યાન છે. આપણે મસ્ત મજાના દ્વારકા ગયા હતા અને ઘરે આવતા રહ્યા છે ને. હાલો, આપણે છે ને બહુ થાકી ગયા છે ને કામ એટલું બધું છે, કોઈ દી બહાર જવાય નહીં, પણ જવું પડે ને એમ થાય. 2 મહિના થયા છોકરા આવ્યા કે ગયા નહીં, તો હાલો.